નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ ત્યાં નીચે જે સબસ્ક્રાઈબ લખેલું છે ત્યાં ટચ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આ જે વિડીયો હું મૂકું દર અઠવાડિયે આ ચેનલ ઉપર એ તમને મળે રાખે. સાથે સાથે આ માહિતી જો તમને સારી લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય, સગાવાલા હોય, મિત્ર મંડળ હોય, એને આ વિડીયો ફોરવર્ડ કરજો, શેર કરજો, જેથી કરીને તમારા ગ્રુપને ખેતીને લગતી માહિતી મળે રાખે. મિત્રો, આજે આપણે જે ખાસ કરીને આજનો વિષય છે કૃષિનો, એમાં ચર્ચા કરવાની છે કે અત્યારે આ વર્ષે ઘઉંનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે અને ઘઉંમાં જે અમુક તત્વોની જરૂરિયાત હોય એ બાબતે આપણે ખાસ ચર્ચા કરવાની છે. મિત્રો, અત્યારે ઘઉંનું જે સ્ટેજ છે એ ગાભે અવસ્થા સ્ટેજ છે. કયું? એટલે કે નીંગલા પહેલાંનું સ્ટેજ છે, હજી ઘઉં નીંગલતા આવે છે અથવા તો ગાભે અવસ્થા છે. તો ગાભે અવસ્થાએ ઘઉં હોય એવા સમયે આપણે કયું તત્વો આપવાથી, કયું આપણે એને એવું માઇક્રોન્યુટ્રિયન્ટ આપવાથી ઘઉંનું ઉત્પાદન વધી શકે એના વિશે આજે ચર્ચા કરશું. તો મિત્રો, આપણે ઘઉંમાં જનરલી છંટકાવ કરતા હોતા નથી. જનરલી આપણે શરૂઆતમાં અત્યારે ટોપ ડ્રેસિંગમાં યુરિયા આપતા હોય છે. તો યુરિયા ભેગું મેં તમને વચ્ચે કીધું હતું કે આપણે સાઇટો ઝેડ આવે દાણાદાર એ નાખી દો, અથવા તો પેલું આપણે કીધું હતું સાઇટો પી પોટાશ, સાઇટો પી એટલે ફોસ્ફરસ, એ આપવાનું હોય તો આપણે એ આપણે શરૂઆતમાં યુરિયા ભેગું ભેળવીને આપ્યું હોય છે. પરંતુ જે મિત્રોએ આપી ન શક્યા હોય તો એવા લોકોએ અત્યારે છંટકાવના રૂપમાં, એટલે કે અત્યારે ગાભે અવસ્થાએ જો તમે એક છંટકાવ કરી દો એનો, તો તમને ઉત્પાદનમાં પંદરથી માંડીને વીસ ટકા સુધીનું વધારો થતો હોય છે. એમાં ખાસ કરીને મિત્રો જે વર્ડિશમ કંપનીનું સાઇટો ઝીંક આવે છે એ જો તમે લિક્વિડ ફોર્મમાં આવે છે, એ જો તમે પંદર એમએલ નાખી અને છંટકાવ કરી દો તો તમારે જે પણ બે ત્રણ ક્યારામાં નહીં છાંટ્યું હોય તો એનો તફાવત પડશે, એની ક્વોલિટી, ગ્રીનરી અને સાથે સાથે યીલ્ડમાં પણ વધારો કરશે. તો મિત્રો, અત્યારે જે તમે ગાભે અવસ્થાએ હોય એનું જે પરફેક્ટ સ્ટેજ છે એમાં તમે એક જે મેં તમને કીધું સાઇટો ઝેડ એ છાંટી દો. સાથે સાથે આપણે જો ફૂગનો રોગ આવતો હોય કોઈને, અત્યારે જનરલી આમ તો ઘઉંમાં આપણે ફૂગનાશકનો છંટકાવ કરવો પડતો નથી, પરંતુ પાછળથી ગેરું કે એવો કંઈ અંગીઓ કે ટપકાનો રોગ આવતો હોય તો આપણે ભેગું એના ભેગું આપણે કાર્બન જે મેન્કોજેબ આવે છે સાફ કરીને પાવડર એ પણ ભેગો નાખતા જઈએ તો આપણે એનું જે કહેવાય ને કે એક પંપ ઉપાડીએ તો એમાં બે વસ્તુ થઈ જાય. એક તો આપણે ઉત્પાદન વધારવા માટેનું જે ઝીંક જરૂર પડે સાઇટોઝેડના રૂપમાં એ કામ કરે, અને બાકીનું જે ફૂગનાશકનું કે કે પાછળથી ટપકા ન આવે એના માટે આપણે સાફ પાવડર મિક્સ કરી અને જો છંટકાવ કરી દઈએ તો ઘઉંનું ઉત્પાદન પણ વધશે અને ઘઉંનો દાણો પણ એકદમ લાઇટવાળો થશે. બીજું મિત્રો, તમને ખાસ કહેવાનું કે જે ઝીંક છે એ બજારમાં ઘણા બધા પ્રકારના મળે છે.
દાણાદાર રૂપમાં આવે છે, પછી ચિલેટેડ ફોર્મમાં આવે છે, પછી લિક્વિડ ફોર્મમાં આવે છે. પરંતુ જે આ સાઇટોઝિંક આવે છે, જે લિક્વિડ ફોર્મમાં આવે છે, એ તમારે છોડને બે જ કલાકમાં લાગવાનું કામ ચાલુ કરે છે. જ્યારે બીજા ઝીંક આવે તો એની લાગવાની પ્રક્રિયા છે, એને અસર કરવાની પ્રક્રિયા છે જુદી જુદી હોય છે. કે તો એ પ્રમાણે માનો કે અમુક જે ચિલેટેડ ફોર્મમાં આવતા હોય તો એ થોડોક મોડો એને અસર કરતી હોય. તો આપણે તો એવું છે કે લાગવાનું જે એને અસર કરવાનું પ્રમાણ છે એ તાત્કાલિક ચાલુ થઈ જાય એ ટાઈપનું કરવાનું. બીજું એ કે મોટાભાગના ઝીંક છે કેમિકલ ફોર્મમાં આવે છે, જ્યારે સાયટોઝિંક આવે એ તમારે ઓર્ગેનિક ફોર્મમાં આવે છે. એટલે ઓર્ગેનિક ફોર્મમાં જો આપશો ને તો એક તો આપણે ઓર્ગેનિક પાક પણ બનાવી શકીએ, હેલ્ધી પાક બનાવી શકીએ, સાથે સાથે સાઈડ ઇફેક્ટ પણ ન થાય. તો આ પ્રમાણે તમે છંટકાવ કરવાથી તમને મોટા ભાગે સારામાં સારું વળતર મળશે. અને ખાસ મેં તમને અગાઉ પણ કીધેલું કે તમે જે આ સાયટોઝિંક છાંટો તો તમારે બે ત્રણ પંપમાં નહીં છાંટવાનું અથવા તો એક બે વીઘામાં નહીં છાંટવાનું, એટલે તમે જોઈ શકશો એની ક્વોલિટી અને ઉત્પાદનમાં કેટલો ફેર પડ્યો. કેમ કે આપણે એક રૂપિયાનો ખર્ચો કરીએ તો સામે આપણે બેથી ત્રણ રૂપિયાનો ફાયદો થવો જોઈએ. તો આ પણ અખતરો કરજો તમે કે ખેતરમાં અડધામાં છાંટવાનું, અડધામાં નહીં, અથવા તો બે ત્રણ વીઘામાં રાખી દેવાનું. તો આજે મેં તમને ખાસ કીધું કે સાયટોઝિંક એનો ઉપયોગ કરી અને એના રિવ્યૂ મને આપજો. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.